ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાત ભરમાં ઘરમર્થ જયારે પ્રસ્થાન કરી રહ્યો છે ત્યારે આજ રોજ સાંજ સમયે ધ્રાંગધ્રા તાલુકા અને શહેર માં ધાંગધ્રા શહેર તેમજ તાલુકાના ધર્મર્થ ફર્યા બાદ ધાંગધ્રા ગ્રીન ચોક ખાતે મોટી સંખ્યા માંગ સભા સંબોધન ક્ષત્રિય સમાજ સાથે પાટીદાર સમાજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દળ કોંગ્રેસ આમ આદમી પાર્ટી કાર્યકરો ઉપસ્થિત રહ્યા કોંગ્રેસના પાર્ટીના પૂર્વ ધારાસભ્ય નોસાદભાઈ સોલંકી અને ક્ષત્રિય સમાજના કોર કમિટીના સભ્ય વિશુભા ધાલાકરની સેના પ્રમુખ વગેરે ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યા ભાઈઓ બહેનો માતાઓ ઉપસ્થિત રહીને સભા હાજરી આપી હતી હાલ સમગ્ર ગુજરાતમાં જ્યારે રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ મેદાને પડ્યો છે ત્યારે સંકલન સમિતિ ગુજરાત દ્વારા વિરોધ ભાગ ના સંદર્ભે ધર્મરથ પ્રસ્થાન કરવાનુંમાં આહવાન કરવામાં આવ્યું છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધામા ગામેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપ વિરોધી પ્રચાર પ્રસારણ કાર્યોમાં ગામે ગામના લોકોને તેમજ સર્વજ્ઞાપીને સાથે રાખીને ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું

જ્યારે ધાંગધરા શહેરના ગ્રીન ચોક ખાતે મહાસભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મહાસભાના વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું કે આવનાર ચૂંટણીના પર્વને આપને ઉજવણી સ્વરૂપે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું જ્યારે અન્ય સમાજ પણ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યો હતો પાટીદાર સમાજ સોની સમાજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હિન્દુ સેના વગેરેની સાથે કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે સહકાર આપવા માટે આગળ આવ્યા હતા. પાર્ટી વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય નોસાતભાઈ સોલકી પણ ક્ષત્રિય સમાજની રેલી તેમજ સભામાં પણ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ ઝાલા લખતર ધામ ધામા ખાતેથી પ્રયાણ કરી ત્યાંથી પાકડી દોળ ઇતિહાસનો પણ ચાહક છે ધર્મ વિશે પણ જાણે છે બીજું પણ જબરદસ્ત છે ને જાબ છે એટલે આ કોઈ શિલ્પ તંગ નથી આ એક સોથી સમજી ચાલ નિગી એક જે એમને જે વાણી વિલાસ કર્યો છે જેના હિસાબે સાહેબ સમગ્ર સત્ય સમાજમાં જેટલો જબરજસ્ત Bye! Yeah. би йо бары ниду бары зыгу сунги та саят нига вары бары нига вары саны кагени ват карлы йе кенниро карлы карлы рат ખતમ કરી છે આ તમે સનાતન ધર્મ ટકી રહ્યો છે તમે અત્યારે જે બે સીટમાંથી અત્યારે ત્રણસો સીટે પહોંચ્યા છે ને પૂજો ભગવાન શ્રી રામ ના આજે માલુકાના ધામા ગામેથી મા શક્તિના સાનિધ્યમાં એના દર્શન કરીને ક્ષત્રિય સમાજનો આ ધર્મ રથ ત્રણ તાલુકાઓના ગામડાઓમાં ફરતો ફરતો અત્યારે ધ્રાંગધ્રા પહોંચ્યો છે અને રાત્રિ રોકાણ અહીંયા કરશે અમારા વડીલ શ્રી વિસુભાભાઈ અને બીજા અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનો આ રથની સાથે છે અને આપને ખબર છે કે ક્ષત્રિય સમાજને જે અન્યાય થઈ રહ્યો છે અને રાજકીય રીતે રાજકારણમાં ક્ષત્રિયોનું ક્યાંય સ્થાન રહેવા દીધું નથી અને ત્યારે ત્યારે પણ સમાજે ક્યારેય બાર આવીને આંદોલન નહોતું કર્યું પણ જ્યારે પોતાની બેન દીકરો દીકરીઓ બાબતમાં જે ટિપ્પણીઓ કરવામાં આવી અને ત્યારે ક્ષત્રિય સમાજને હૃદયથી પર જે ઘા લાગ્યો છે એને વ્યક્ત કરીને એને એને જે ઘમંડીઓ છે એ ઘમંડીઓને એનું શાન ઠેકાણે લાવવા માટે આજે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ અને ક્ષત્રિયતાના ક્ષત્રિયત્વના એના અસ્તિત્વ માટે આજે એની લડાઈ આવીને ઊભી હોય ત્યારે ક્ષત્રિય સમાજ આજે લોકજાગૃતિ માટે તમાર તમામ સમાજને તમામ સમાજને સાથે લઈને આ યુદ્ધમાં અંદર જોડાવા માટે આહવાન કરશે અને તમામ સમાજ અમારી સાથે જોડાઈ છે આજે સમગ્ર ભારતની નજર ગુજરાત ઉપર છે જે પ્રકારે સૌથી શક્તિશાળી એવો સમાજ ક્ષત્રિય સમાજ જેની ગૌરવ ગાથાઓ માટે ઇતિહાસના પાનાઓ ભરેલા છે એક ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે ઠેસ લાગી ત્યારે ગુજરાતના તમામે તમામ સમાજો અઢારે અઢાર સમાજો આઘાત અનુભવી રહ્યા છે કે જે પ્રકારે જે સમાજે પોતાના બલિદાનો આપે છે આ રાષ્ટ્રમાં તે પોતાની સંપત્તિ લૂંટાવી દીધી છે અને દેશને અખંડિત બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે એ સમાજની અસ્મિતાને જ્યારે ઠેસ પહોંચાડી શકે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ખમંડની અંદર એ કોઈ પણ સમાજ હોય પછી પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય કે પછી ઓબીસી કોડી ઠાકોર સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય આ બધા જ સમાજો સાથે ભારતીય જનતા પાર્ટી ધ્રો કર્યો છે અને એની સામે આજે એક જન જન એ પ્રભાવિત થઈ અને એની સામે આજે સંઘર્ષ કરી રહ્યો છે એક સામાન્ય માંગણી ભારતીય જનતા પાર્ટી સમક્ષ સોંપવામાં આવી હતી ક્ષત્રિય સમાજ દ્વારા કે એક વ્યક્તિ માત્રને તમે બદલી કાઢો અને એ વ્યક્તિને તમે બદલવાથી અમે અમારું આ આંદોલન સમેટી લઈએ છીએ પરંતુ જે પ્રકારે પાંડવોએ પાંચ ગામ માગ્યા હતા અને કૌરવોએ એ પાંચ ગામ આપવાની ના પાડી હતી અને એમાંથી મહાભારત સર્જાયું એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ગમનના કારણે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર માં શક્તિમાનું ધામ જે છે ધામાંથી અસ્મિતા રથ ધર્મરથ કાઢી અને સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાં એ ધર્મરથ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામ થઈ રહ્યું છે ધાંગધ્રા ખાતે અત્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ રથ આવી રહ્યો છે ત્યારે અમે બધા એમને સમર્થન આપવા માટે મોજૂદ છે સમાજ અસ્મિતા અને સ્વાભિમાન લડત જિલ્લા કન્વીનર હવે આપને ખ્યાલ છે કે છેલ્લા લગભગ એકાદ મહિનાથી જે પરષોત્તમભાઈનો જે મુદ્દો ઉભો છે એમની જે વાણી વિલાસથી જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે છેલ્લા પચીસ દિવસથી સાહેબ અમે સરકાર સાથે ખૂબ વાટાઘાટ કર્યો ભાઈ એક સામાન્ય પ્રશ્ન છે જ્યારે અમારા રાજપૂત સમાજની બેન બેટી માટે જે તમે જે આ કોમેન્ટ કરી છે એ અમને એ બધી દિલમાં લાગી છે કે જે એને કહેવાય માફીને પાત્ર નથી તો તમે મહેરબાની કરીને આટલા જો સમાજથી આખા હિન્દુસ્તાનની અંદર ત્રેવીસ કળા રાજપૂતો છે એની તમે આટલી બધી અવેલના કરી અને એક જ વ્યક્તિને તમે આ રીતે પોસો છો તો લાંબા ગાળે તમને તેને નુકસાન થયો આ કોઈ પ્રશ્ન ગુજરાત પૂરતો નથી આ આખા હિન્દુસ્તાનમાં કારણ એક એક સ્ટેટમાં રાજપૂત સમાજની વસ્તી હતી પણ હવે અમારી એક જ નાની એક માગણી હતી કે ભાઈ તમે પરશોત્તમભાઈની ટિકિટ રદ કરીને એના પરિવારને આપો તમને વાંધો નથી તો અમે ઓગણીસ તારીખ સુધી અમને રાહ જોઈએ એમને આશા હતી કે કદાચ સરકાર અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ પુરુષોત્તમભાઈની આ તમને કોને કે ઉમેદવારી પાંચી ખેંચ છે પણ અમારો પાર્ટ વન પાર્ટ જે પૂરો થયો ત્યાં સુધી આનું કોઈ પરિણામ ન આવ્યું એટલે અમારે ન છૂટકે તમને કોને ને ત્યાં રાતલપરમાંથી મહાસંમેલન બોલાવ્યું છતાં પણ એમને થાય પાંચ આઠ લાખ માણસો રોડ ઉપર આવ્યા એ રોડમાં એક તો એકલું શિસ્ટન ડિસિપ્લિનથી જાય તમને કહો આ કે પણ એમાં કોઈ પણ જાતની અવ્યસ્તા પણ નથી તેમ છતાં જ્યારે ન થયું પછી અમે સંકલન સમિતિએ પાર્ટ ટુના ભાગરૂપે નક્કી કર્યું કે સમગ્ર ગુજરાતની અંદર ત્રેવીસ અને ચોવીસ તારીખથી જે ધર્મરથ અમે બાદ નીકાળી મા ભગવતીના જગ્યાએ આશીર્વાદ લઈ અને હવે આ ભાજપના જે નેતાઓને છે જે તમે ધરાષ્ટ્ર સ્ટેન્ડ બેઠા છે એમને સરગુદી આપે કે જેથી કરીને એમના આવનારા દિવસોમાં તમારે શું છે કે અમે અત્યાર સુધીમાં એમ કહેતા હતા કે ભાઈ એમને વ્યક્તિ અમે વાંધો પણ સત્તા એમને ન મળ્યું એટલે અમે એને કહી દીધું છે કે હવે અમારે વ્યક્તિની અમે પક્ષના અમે ભાજપ અમે વાંધો છે જો તમારે રાજપૂત સમાજની જરૂર ન હોય તો અમારે પણ તમારી જરૂર નથી અમે લડી લેશું એના પરિણામ શું આવે છે કારણ કે રાજપૂત બધી પરિણામ માટે કોઈ લડત કરતો નથી પરિણામ જે પણ આવે અમારે અમારું કર્મ કરવાનું છે ફળ ના આપવાના છે એટલે અમારે ન શું ત્યાં ધર્મરથ કાઢી અને જનજાગૃતિ કરી કારણ કે રાજપૂત સમાજ અધારે વર્ષને સાથે લઈને ચાલવા છે અને અમારી સાથે અધારે વન જોડાયેલો છે ત્યારે સુખ દુઃખના દરેક પ્રસંગમાં તમને આ ગામડું હોય સીટી હોય દરેક સમાજના કાંતિના ભાઈઓ મારી સાથે જોડાયેલા છે એટલે એનો અમે સહકાર લઈ અને આ જે ભાજપને છે એનો ઘમંડ અમે આ વખતે તોડી અને અમે આ ધર્મર કઈ જગ્યાએ ફરશે આ ધર્મરથ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં સવારમાં ધામા મા જગદંબાના આશીર્વાદ લઈ અને આજે આજે તમને કોને ધાંગધ્રાની અંદર અત્યારે અમે આવ્યા છીએ કાલે આ ધર્મરથ તમને કો હળવદ તાલુકા એના ગામડામાં જ્યાં છે ત્યાંથી પછી ધાન ચોટીલા ચોટીલાથી પછી કાલે સાંજે મૂડી છે મૂડીથી જાતે તો પછી સાયલા છે લીમડી છે રાનપુર છે ચૂડા છે લખતર છે અને જમ્મર ત્યાં થઈ અને વડવાણ થઈને પચીસ તારીખે સુરેન્દ્રનગર સાંજનું સમાપન છે અને દરેક સમાજને સાથે લઈ અને એને સાચી પરિસ્થિતિની વાકેફ કરી અને દરેક સમાજને સાથે લઈને આ લડત ચાલી રહી છે તેને અંજામ સાથે પહોંચાડના સુધી પહોંચાડવા માટે અમે આ રથ લઈને નીકળ્યા છે